માળીયા હાટીના પંથકમાં મેઘ મહેર થતાં વાવણીના શ્રી ગણેશ સાથે શરૂઆત. માળીયા હાટીના તથા ગીર વિસ્તારમાં ઘણા દિવસના અસહ્ય ઉકળાટ બાદ બે દિવસ થયા વરસાદના ઝાપટાં સાથે આશરે એકથી ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાતા ખેડૂતો દ્વારા વાવણીની શરૂઆત. ગીર વિસ્તારમાં ચોમાસુ પાકમાં મુખ્ય મગફળીની વાવણી કરે છે ખેડૂતો. પરંપરાગત પરંપરાગત રીતે કરે છે ખેડૂતો વાવણી, પહેલાં બળદગાડું જોડી શણગાર કરી બળદોનું પૂજન કરી ગોળ ખવડાવી ધરતીમાનું પૂજન કરી કરાતી વાવણી. હાલ ટ્રેકટરને ચાંદલા કરી પૂજન કરી વાવણી કરાઈ છે. તાલુકાના મોટાભાગના ખેતરોમાં વાવણીની શરૂઆત કરી ખેડૂતો દ્વારા ઘરે લાપસીના આંધણ મૂકી મિષ્ટ ભોજન જેવી વાનગીઓ બનાવી મજૂરોને પણ કરાવાય છે ભોજન. રીપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.